65, 70, 85, 85, 80, 1480.
21/1/2026ના તુવેરના લાઈવ ભાવ.
81 ભાઈ, 81, 82, 84, 86, 81, 90, 92, 94, 96, 98, 1500, 2, 4, 6, 8, 10, 12, 14, 12. એમાં 13, 14, 16, 14. 14 થયા. 15, 16, 17, 18, 20, 22, 24, 26, 27, 30, 32, 32, 36, 38, 40, 42, 44, 46, 47, 50, 52, 54, 1554 રૂપિયામાં સર્વોત્તમ લેખ ભાઈ.
આ તુવેરના ભાવ 1554 રૂપિયા થયા છે 21/1/2026.
35, 13, 35, 36.
કઈ નો ઘટે હુકો માલ.
ભાઈ, 13, 35 થયા. 36, 38, 36.
ભાવિન તને બોલાવે જામાં.
લાઈક લાઈક 1336 રૂપિયામાં મનોજ લેખ. 1600.
1600.
6, 1606 રૂપિયા ભાઈ. કરવા હાથ કોઈને? 1620 રૂપિયામાં લખી નાખ ભાઈ. 15, 20, 25, 30, 35, 40, 45, 40. 1440 રૂપિયામાં. 40, 44, 46, 48, 50, 52, 54, 52. 1452 રૂપિયામાં લખી નાખ ભાઈ સર્વોત્તમ. 34, 37, 38, 40, 42, 44, 46, 48, 50. 1648 રૂપિયા.
સારું હે.
કરવા 49 કોઈને? 1600 50, 52, 54, 56, 58, 60, 58.
હવે NATHUBhai.
1658 રૂપિયામાં લખી નાખ વાસુદેવ. 1600.
હલો, કાંઈ ઘટે નહીં.
1600 રૂપિયા. 25 કરવા 26 કોઈને ભાઈ?
હવે
26, 28, 30, 32, 34, 36, 38, 40, 42, 44, 42, 43, 50, 51, હે 51, 51, 52, 54, 56, 58, 60, 62, 64, 62.
હલો જગી. 63, 63, 63.
63. 1663 રૂપિયા. 63 રૂપિયા. હોલ 63 માં બંસી લે.
નો ન્યાથી.
1325 રૂપિયા. 1400, 1400, 1400 માં 2, 4, 6, 8, 10, 12, 14, 18, 20, 22, 24, 26, 30, 32, 34, 36, 43, 42, 44, 46, 44, 1444. હે, 45, 46, 48, 50, 52, 54, 50, 60, 62, 60. 1460 રૂપિયામાં લખી નાખો ભાઈ મહાદેવ.
તારીખ 21/1/2026, 1460 રૂપિયા લાઈવ ભાવ આપણે નિહાળી રહ્યા છીએ. હજી હરાજી ચાલુ છે.
પણ 65, 85, 85, 90, 95, 90. સારું છે. 1290 રૂપિયામાં લખી નાખો તારા. 85, 90, 50, 1205, 20, 1220 રૂપિયામાં લખી નાખો ઓફિસ છે.
હા, ઈ બેન
50, 55, 60, 65, 85, 85, 90, 95, 90, 1190 રૂપિયામાં ચિરાગ લખો. આમ સમજાય
સારું છે. અમુક 11.
લાવ જરા.
અને 1200, 1200 હાલો. 1200 માં 20, 25, 30, 35, 40, 45, 50, 45, 1245 માં લખી નાખો ચિરાગ. 25, 30, 35, 40, 45, 40, 1240. હાલો ફુલાભાઈ, આ રૂપિયામાં લખી નાખો ગિરિરાજ. આના 1000.
બાર હવે છોકરો ઘરનો છે.
32, 33, 34, 36, 38, 40, 45, 44, 52, 50.
એમ નહીં આવે હવે.
50, 50.
એ યશ.
1250.
આપણું
બોલે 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 બોલે, હા બોલે.
1250 રૂપિયા લખી ગિરિરાજ. 50, 55, 50, 50, 55, 60, 65, 85, 85, 95, 1302, 1300, 1300 રૂપિયા ઘનશ્યામ લખો.
નહીં નહીં, હું
એ 50 હાલો. 1250માં 55, 1270 રૂપિયા લખે. 72, 73, 88, 82, 84, 82 માં લખો. 1282 માં પાટીદાર.
છે યાર. હાલ હાલ.
નવા ઘઉં જુનાગઢ માર્કેટીંગ યાર્ડ
93, 94, 95, 96, 96 રૂપિયામાં પ્રતિક 496.
496 રૂપિયા.
હાલો, અહીં લઈ જાઓ.
21/1/2026. આજે નવા ઘઉંના ત્રણ ઢગલા અને આવક જુનાગઢ માર્કેટીંગ યાર્ડમાં છે.
5, 6, 7, 8, 9, 8 રૂપિયા.
જોવે જોવે, સુપર માલ છે યાર.
8, 9, 9, 10, 11, 12, 13, 14, 13 રૂપિયા.
સારું સારું, એટલે ભાવે સારું છે.
13.
ગોપલા રૂપિયો.
જોવે.
515 રૂપિયા. આ નવા ઘઉં આમ તો સુપર ક્વોલિટી ન ગણાય, પરંતુ 515 રૂપિયા આ ઘઉંનો ભાવ આજે થયો છે. 505 રૂપિયા.
118, 19, 20, 21, 22, 23, 24, 23.
સુપર છે, કાંઈ ઘટે નહીં હો.
23, 23. 1 રૂપિયા આવતી હતું. 24, 25, 26, 25, 25, 25, અવંતી 525.
550.
96, 97, 96.
હાલો, સારું સારું.
96.
ખોલવા જોઈએ તો ખોલ દો.
ભાઈ, 996 રૂપિયામાં વિવેક.
સારું હે.
96માં. 98, 98, 99, 1000 રૂપિયામાં વિવેક.
તારીખ 21/1/2025ને આપણે લાઈવ ભાવ જોયા. 999 રૂપિયા આ સોયાબીનના ભાવ થયા છે.
6 રૂપિયામાં, 6 રૂપિયામાં, 6 રૂપિયામાં રાધા.
1006 રૂપિયા.
85, 86, 88, 88, 89, 90, 91, 92, 93, 92.
અરે સુપર માલ ચાલો, કાપી દો કર્યો.
એનો ઉભો રાખ્યો, તારું નામ આવે.
હાલો હાલ છે.
92 રૂપિયામાં ભાઈ વિવેક. 8 રૂપિયામાં.
ના પાડું.
9 રૂપિયા શ્યામ લેવી લીધું તો રેવા દે પછી.
હા ભાઈ, 9 માં લખ ને 8 માં લખ મારા.
8 રૂપિયામાં વિવેક. 3, 4, 5, 6, 5 રૂપિયામાં ભાઈ રાધા. 8, 9, 10.
1010 હાલો.
હાલે કેતન.
જોઈ કોઈને જોઈ હવે 42 50 દેવું
4250 રૂપિયા. સાડી 42 રેડી.
4250 રૂપિયા.
હા, પણ એટલે મારે ખેડૂત બેઠા.
21/1/2026ના લાઈવ ભાવ જીરુના 4250 રૂપિયા ઊંચામાં નીકળે.
41, 4100.
આમ આમ ઘરમાં 4300 ઉપરનું ધન છે, કાંઈ આવી નથી.
4100 તો હે પણ મોટા 15, 20, 25, 30, 35, 40, 45, 40, 60, 70, 80, 90, 42, 42.
થઈ ગયું નહીં, હજી જાજુ સેટું છે એમ કે વેચે જા.
4200 રૂપિયા 20/1/2026ના લાઈવ ભાવ આપણે નિહાળો. 4200 રૂપિયા 21/1/2026.
બીજા 10, 20, 30, 40, 50, 40, 40, 4240 રૂપિયા થાય.
હાલ રમણી ગાલ.
4240 રૂપિયા.
4200.
બસ ને, જો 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 જો.
100, 109, 80,
સંજયભાઈ, એમાં કાંઈ ઘટે એમ નથી યાર.
1078.
માલ તો જોવો યાર.
લેવાના જ થાય બેકાર 79.
80, 80, 1080માં રઘુવીર.
1080 રૂપિયા, માર્કેટિંગ યાર્ડ જુનાગઢ.
આ ચણાના ભાવ 1080 રૂપિયા થયા છે. આ 3 નંબર ચણા છે.
72, 74, 180, 82, 80, 80.
1080.
86, 90, 92, 3, 96, 98, 11, 1, 2, 4, 6, 2. 2 રૂપિયા.
1102 રૂપિયા.
હાલ હે લગડી હું આ ઘોડા બે. સંજયભાઈ સારું ચાર કટ્ટામાં તમે
હાલે 70 રૂપિયા
બે બોલે
70 માર હાલે બસ.
સારું.
ઉપર ઉપર.
1540.
1540. આ એક વાર 41.
50, 60, 70, 80, 90, 16, 10, 20, 30, 10 રૂપિયા બાર.
જાઓ દ્યો. જાઓ દો.
1610 રૂપિયા. 21/1/2026ના લાઈવ
1610. આ 6 કટા, 5 કટા. 26, 26, 26, 26.
હવે પકડાઈ ગયો ઉપર. 26 28 મારે ખોલે વખત
બધા તુલસી વાળો છે મારી પાસે.
ભાઈ, એક કિરીટભાઈ,
8 5 70 75 80 75 રૂપિયા.
હાલો આપો હમણાં.
85 85
કઈ ઘટે જ નહીં ચંદુભાઈ, ડાર બાર એકડો.
85, ઝડપ કરો. 90 88 90 92 93 96 98 2 2 4 6 8 10 12 14 16 18 16 રૂપિયા, 16 રૂપિયા.
હા, 90. હા, લખી નાખ, હાલો લખી નાખ.
જોવે જોવે ચંદુ બાપા, કાપી દે, કાપી દે.
નામ દો. 16 17 18 19 20 22 23 24 25 26 27 28 9 30 31 32 33 32
આ 33.
નહીં નહીં, આપણે જગ્યા
33. હવે નામ દો.
આ 34. હાલો. આ 32. આ 36. આ એક ફેરી 37.
150 હારો.
સારું છે જો.
ઉભા રહ્યો. હા, ઉભા રહ્યો, કાપવા
39.
2039.
હાલો ને જયેશભાઈ, તમે શું હવે
21/1/2026.
કાપે.
40માં રાધા.
2040 રૂપિયા આ ધાણાના ભાવ ઊંચામાં થયા છે.